મિત્રો, જ્યારે દીકરીના મેરેજ આવે ને ત્યારે મા બાપને એક જ ચિંતા હોય છે કે કરિયાવર સેટમાં ફર્નિચર ક્યાંથી લેવું? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે સીધું જ પહોંચી જવાનું બ્રહ્માણી ફર્નિચરમાં. અહીંયા ડાયરેક્ટ ફેક્ટરીના ભાવમાં જ તમને હોલસેલ ભાવમાં ફર્નિચર મળી રહેશે. 60,000 સ્ક્વેર ફૂટમાં આ વિશાળ ફેક્ટરી છે, 15 વર્ષથી ધૂમ મચાવે છે. 100થી વધારે માણસો તો આ ફેક્ટરીમાં કામ કરે છે. આધુનિક ટેકનોલોજીના મશીન દ્વારા અહીંયા ફર્નિચર બનાવવામાં આવે છે અને ભારતભરમાં સપ્લાય કરવામાં આવે છે. અહીંયા 100થી વધારે ડિઝાઇનમાં બેડરૂમ સેટ હાજર સ્ટોકમાં જોવા મળે છે. એ પણ એ ટોપ ક્વોલિટીના પ્લાયવુડ અને લેમિનેટમાંથી જ બનાવેલ છે, એટલે ટકાઉમાં પણ સારામાં સારું હોય છે. જો તમારા બંગલામાં પ્રીમિયમ ક્વોલિટીનું ફર્નિચર ટૂંક જ સમયમાં બનાવવું હોય કે કરિયાવર સેટની ખરીદી કરવી હોય તો જલ્દીથી પહોંચી જવાનું રાજકોટ મોરબી હાઈવે ઉપર કાગદડી બ્રહ્માણી ફર્નિચરમાં. બીજું એડ્રેસ છે મોરબી જકાતનાકા પાસે ઓવરબ્રિજની બાજુમાં ગણાત્રા ટ્રેડિંગ વાળી શેરીમાં બ્રહ્માણી ફર્નિચર. અને જો તમે રાજકોટ આજુબાજુમાં રહેતા હશો તો અહીંયાથી 100 કિલોમીટરના એરિયામાં કરિયાવર સેટ તો ફ્રી હોમ ડિલિવરી જ મોકલી આપવામાં આવશે.